Masala pav બનાવવા પેનમાં બટર ગરમ કરી તેમાં અડધી ચમચી જીરું અને હિંગ નાખી મિક્સ કરી લઈએ. સાથે બે લીલા મરચાંના ટુકડા અને એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી સાંતળી લઈએ. હવે બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી સાંતળી લઈએ. હવે બે ઝીણા કટ કરેલા ટામેટાને સાંતળી લઈએ. ટામેટાં સોફ્ટ થાય એટલે કેપ્સિકમના ટુકડા એડ કરી બે મિનિટ સાંતળી લઈએ. હવે એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી પાઉંભાજી મસાલો અને અડધી ચમચી કસૂરી મેથી એડ કરી મિક્સ કરી લઈએ. હવે થોડુંક પાણી એડ કરી મિક્સ કરી મેસરથી મેશ કરી લઈએ અને બે મિનિટ કૂક કરી લઈએ. હવે લીંબુનો રસ તથા કોથમીરના પાન એડ કરી મિક્સ કરી લઈએ. હવે તવામાં બટર ગરમ કરી કટ કરેલા પાઉને બંને બાજુએથી શેકી લઈએ. હવે પાઉમાં મસાલો ભરી ઉપર થોડુંક પ્રોસેસ ચીઝ, થોડુંક mozzarella cheese, chilli flakes, mix herbs, ડુંગળી અને કોથમીરના પાન એડ કરી દઈએ અને બટર એડ કરી ઢાંકીને શેકી લઈએ. હવે પાવની ઉપર થોડોક મસાલો, કોથમીરના પાન અને ચીઝ છીણી લઈએ.